આમોદ નગરપાલિકામાં 2015થી 2020ના 5 વર્ષના સમયગાળામાં 14માં નાણાપંચની ગ્રાન્ટમાંથી પાલિકા શાસકોએ સરકારની ગાઈડલાઈન મુજબ કામો કરવાને બદલે અન્ય કામોમાં કરોડો રૂપિયા વાપરી નાખતા આમોદ પાલિકાના જાગૃત સદસ્ય અને પૂર્વ કારોબારી અધ્યક્ષ બીજલ ભરવાડે વીજીલન્સમાં ફરીયાદ કરી હતી. જેથી આમોદ પાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયકે પાલિકાના 4 કોંગ્રેસના પૂર્વ પ્રમુખ, 7 પૂર્વ મુખ્ય અધિકારી, તત્કાલીન શાસક અને વિપક્ષના સદસ્યો, કર્મચારીઓ સહિત 45થી વધુ લોકોને નોટિસ ફટકારી હતી. નોટિસમાં જણાવ્યા મુજબ, નાણાં પંચની ગ્રાન્ટમાંથી સરકારની ગાઈડલાઈન મુજબ વિકાસ કામો કરવાના બદલે ગ્રાન્ટને અન્ય કામોમાં વાપરી નાખી હતી અને આમોદ નગરનો વિકાસ કહેવાતા જનપ્રતિનિધિ સહિત અધિકારીઓ અને કર્મચારીઓની મીલી ભગતથી અટકી ગયો હતો. આ ઉપરાંત સ્વભંડોળમાંથી લાઇટ બિલ, પગાર, ડીઝલ ખર્ચના નાણાં ખર્ચ કરવાને બદલે 14માં નાણાં પંચની ગ્રાન્ટમાંથી ઉપયોગ કરાતા પાલિકાના શાસકો અને કર્મચારીઓએ મોટો ગેરવહીવટ કર્યો હતો. જેથી આમોદ પાલિકાના મુખ્ય અધિકારીની કાર્યવાહીથી પાલિકા તંત્રમાં દોડધામ મચી છે. 2015થી 2020ના સમયગાળા દરમિયાન પાલિકાને 14માં નાણાપંચની અંદાજિત 116 કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, જેમાં અધિકારીઓ અને પદાધિકારીઓએ અને કર્મચારીઓએ આ ગ્રાન્ટને આડેધડ વાપરી નાખી ગેરવહીવટ કર્યો હતો. વર્ષ 2015થી 2020 દરમિયાન પાલિકાના પ્રમુખો, મુખ્ય અધિકારીઓ, કર્મચારીઓ અને ચૂંટાયેલા સભ્યો સહિત 45થી વધુ લોકોને સાગમટે નોટિસ આપવામાં આવતા ખળભળાટ મચી ગયો હતો. આ બાબતે આમોદ પાલિકામાં મુખ્ય અધિકારી પંકજ નાયકે જણાવ્યું હતું કે વર્ષ 2015થી 2020 સુધીમાં 14માં નાણાં પંચની ગ્રાન્ટમાંથી સરકારની ગાઈડલાઈન બહાર જે ચીફ ઓફિસર, પદાધિકારીઓ અને કર્મચારીઓએ ખર્ચ કરેલ છે તેમને નોટિસ આપી 7 દિવસમાં ખુલાસો આપવા જણાવ્યું છે.
હું પંકજ નાયક, ચીફ ઓફિસર શ્રી Aamod નગરપાલિકા. આમોદ નગરપાલિકામાં વર્ષ 2015-16થી લગાવીને 2019-20માં 14માં નાણાં પંચ અંતર્ગત આવેલ ગ્રાન્ટમાં ગાઈડલાઇન બહારના થયેલ ખર્ચ વિશે તપાસ થતાં ઉપરી અધિકારીશ્રીઓ તરફથી મને અધિકૃત કરતા મેં અગાઉ આમોદ નગરપાલિકામાં ફરજ બજાવી ચૂકેલ ચીફ ઓફિસરશ્રીઓ તેમજ કર્મચારીશ્રીઓ તેમજ અગાઉના પદાધિકારીશ્રીઓને ગાઈડલાઇન બહાર થયેલ ખર્ચ બાબતમાં ખુલાસો પૂછેલ છે અને તેઓને દિન 7માં 5 કરોડ ને 90 લાખ સુધીનો જે ખર્ચ ગાઈડલાઇન બહારનો થયેલ છે તે બાબતમાં જવાબ રજૂ કરવા માટે જણાવેલ છે.
ભરૂચથી જાવેદ મલેકની રિપોર્ટ.